એ તો જાણ મારા દિલડાની વાત મારી સૈયર રે.
તારા મનડા માને તો ભક્તિ કરજો.
એ મારા પૂરા રે મળે તો પડદા ખોલીએ રે.
ત્યારે આપણને કહ્યું છે કે જો તમારું મન રાજી હોય તો તમે ભક્તિ કરજો, પરાણે કરશો તો કોઈ દિવસ પાર ઉતરશો નહીં. કોરી ભક્તિને બોધ આચારા, કહે કબીરવો ઉતરે નહીં ભવ પારા. સો દિવસ તમે ઘણું સજ્યા, એક દિવસ સજાશે કે નહીં? કહે ત્રિકમ ગુરુ ભરણ પ્રતાપે, છેલ્લી ઘડીએ લાજ રહેશે કે નહીં? અને છેલ્લી ઘડીની લાજ રાખવા માટે આપણે ભક્તિ કરવી પડે છે. એક વખત મહારાજ કથા કરતા હતા અને જેમ અહીંયા વડીલો બેઠા છે, જય હો બહેનો તમારી જય હો, એવી સભામાં ચાર પાંચ વેપારીઓ આવીને બેઠા. થોડી વાર થઈ, એ ભાઈએ ઊભા થઈ અને મહારાજને પ્રણામ કર્યા અને કહ્યું કે મહારાજ, તમે રજા આલો તો અમે નીકળીએ. ત્યારે મહારાજે કહ્યું કે કથા પૂર્ણ થવાની તૈયારીમાં છે, જો થોડી વાર બેસો તો સારું. પણ એ ભાઈઓએ કહ્યું કે મહારાજ, અમારે તો સવારે ધંધે જવાનું હોય એટલે જવું પડશે. જેવા જ એ ભાઈઓ ગાડી લઈ અને જેમ આપણા આગળ નેડ્યું છે એવા નેડિયામાં જ્યાં, એવા જ હોમેની દિશાથી એક ગધેડું ભૂંક્યું અને એક ગાડીમાં એક ભાઈ દિશાનો જાણકાર હતો, એને કહ્યું કે શકન થતા નથી તો વળો પાછા. ફરીથી સભામાં આવીને બેઠા. કથા પૂર્ણ થઈ, ફરીથી મહારાજને નમસ્કાર કરવા આવ્યા ત્યારે મહારાજે કહ્યું કે તમે તો જતા રહ્યા હતા, તો ફરીથી કેવી રીતે પાછા આવ્યા? એમાંથી એક ભાઈએ કહ્યું કે મહારાજ, જેવા અમે ગાડી લઈને જ્યાં એવા જ હોમેની દિશાથી એક ગધેડું ભૂંક્યું અને મારા શકન થયા નહીં, એટલે અમે પાછા આયા. એટલે મહારાજે કહ્યું કે હું તમારો ગુરુ છું, તો મારું કેવું ના માન્યું અને પેલા ગધેડાનું કેવું માન્યું. એમ આપણે પણ જો સારું જીવન જીવવું હોય તો સંતોનું કેવું નહીં માનીએ તો આપણો ઉદ્ધાર પણ કોઈ દિવસ થશે નહીં. અને ત્યારે આપણને કહ્યું છે કે ખાઓ પીઓ ખર્ચો પ્યારે, ધર્મ પુણ્ય કુછ કર લો, यही तेरे संग चलेगा, नहीं तो फोगट जाएगा फिरा। समझ मन मेरा, आखिर होगा जंगल का डेरा। અને એડો ના થઈ જાય એ માટે સંતોના ચરણે જઈ આત્મા અને પરમાત્માની ઓળખાણ કરી લેવી જોઈએ. અને એક ખાસ જણાવવાનું કે કે શિવરાત્રીના પ્રસંગમાં તો આપણા ગામના ભાઈઓ આવે છે, પણ એક સારો એવો વિચાર સમસ્ત જુદા જુદા પરિવારમાંથી એક નક્કી કર્યો છે કે જો બધાનો સાથ સહકાર મળશે તો આપણે રણુજામાં પણ જેવો જુનાગઢમાં આશ્રમ છે એવું જ રણુજામાં પણ ગુજરાતી ધર્મશાળાનું આયોજન કરી રહ્યા છીએ. તો એમાં જો તમારા સુધી સમાચાર આવે તો તન મન અને ધનથી એમાં સાથ સહકાર આપજો. અને ત્યારે આજે આપણે જેમ બાબુજીના ભાઈ ભાઈના ઘેર પ્રસંગ છે અને જેવો એમના અંતરમાં આનંદ છે એવા આનંદને લઈ અને સંતોએ આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.